જય માતાજી મિત્રો, આજે આપણે જતા ઘેર એટલે લોટ લેવા જતા. આપણે આજ બનાવવાના છે માલપુઆ. ને ભાઈઓ તો લોકેશન પહોંચી જાય ને હું આવું હેડ્યો. લડો મારા અંગાત બતાવું તમને.
હા,
જરા લો પકડો આલી ગાળ દઈએ પોણી હવે.
એટલે આ શાનું પાણી? હા
અરે બુધાલાલ, અરે ગોળ ગોળ રે ને, અરે ગોળનું પોણી વગાડ્યું સમજે?
હા
કચરો બચરો ના આવે એટલે પોણી ગાળી દઈએ ને.
હા, તઈ પીજો એ
એટલે માલપુઆ બનાવવાના હી લે, હું પીજો.
માલપુઆ તો બનાવવાના.
લ્યો
હા, આવું લા
હા લોટ
લો તાર
લો ખર્ચે દો.
નવું બનાવવાનું છે તલી બીજું કોઈ અંગાત?
ખંચે દો. બીજું કોઈ નહીં, માલપુઆ
માલપુઆ એકલા, બીજું
હા, થોડું કોઈ નવું લાવ્યો તમે યાર.
પાછું નવું લાવે.
બીજું કશું ના આવે આમાં. જુઓ યાર, લ તોતાઓ
લો ખંગારતા વડો.
પાછું લાવવાનું હશે ને?
હોવ.
હોવે હોવે કેજો પા, એમાં કહેવાનું ના હોય.
ના, આમ તો વાત સાચી છે ગબાજીની. બીજું બનાવશું રે
માલપુઆ
અને બીજું લુખા ખાઓ.
ચા બનાવી દો, બીજું ચા બનાવી દો.
હા તાર નકે યાર લુખા તો મજા ના આવે પછી.
જબર મજા આવે યાર.
હા,
અરે મજા આવી જાય. હું તમે શું ખાધું તમે? માલપુઆ એકલા જ ખવાય માલ.
ઓહો, લે એટલું બધું નવે લાગે.
હા
લે તમે લુખા ખો એટલે.
લુખા જ ખવાય લે માલપુઆ.
લ્યો તા હું કઈ વિચાર્યું
તમારી લોટ તો ચાળીને લાયા નહીં હોય ને તમે?
ના, બરાબર ઘંટી જ લઈને આવ્યો.
વાહ
એટલે લોટ તો ઘંટેથી ના લાવવાનો હોય, તમારે ઘરવો પડ્યો લઈને આવવાનો હોય.
ચાલે નાખો બુધાલાલ.
લુખા લોટે યારે વેચાતો લાવી કશી કે ડોશી ના પાડે હ.
આ હોજે અરે મળશે નહીં પા તમને ભાઈ, એમ ના કહેતા અરે પૈસા લાવો.
થોડું આઘું રાખવા છે, ઢળાય હ.
બસ લો બુધાલાલ,
લાવ.
ગોળનું પાણી વેડી દઉં.
હે
હા પેલો સમસો લાવડો.
બુધલાલ
એ ઊંઘણ ઊભા તો દેતવા અળગાવતા જોડો.
સબ પડાય પા પાડાની જેમ.
કેટલા આવ્યું કામ કાજે છે?
એ હવે હું આવું છું પાંચ મિનિટમાં, જોડો લોબા થઈ ગયા હવે તો. અને લઈને મેલજો પાવ પેલો તેલ ના તવડી બધું એ બે ના રહેતા
હારું હારો. હા,
એસી કિલો વજન આવી ગયું
હોય ભાઈ. તમારો કરો,
અમારે, ત્રીસ કિલો વજન હોય.
તમે મજૂરી કરો ને વધારે એટલે તમારું વધારે વજન.
તમે
અમે નહીં કરતા એટલે અમારું વજન વધારે નહીં.
હા તો તે બે ગરમ કરવા મેલી દીધી.
મેલી જ દેવું પડે તાન.
સારું કહેવાય લો.
એટલે આવતા પે શું કે ડાયરેક્ટ ચાલુ કરી દો કે પેલો ગણ ઉતારી દઈએ ફટ લઈને.
સાચી વાત.
તા ગબુજી તો બેઠા બેઠા આપણે બે સાખી લઈએ પેલો ગણ.
આ સીધું કરજો બુધાલાલ, બળી જાવ લે. આ ગણપતિ ભગવાનની જય.
જય. થોડું વધારે નાખવું પડે તાણા વ્યવસ્થિત થાય.
જેણું જેણું થાય આ તો,
એનું ના થવું જોઈએ.
જેણું જેણું થાય.
તો પીંછે આમ કરી દો.
કોણથી તમને જબર ખબર પડે લે,
હા, બધું પડે જ છે અમને તો.
જબર ખબર પડે. હલો હલો તા
તમે તો શું કરો હતા, આવું બધું કોઈ શીખતા નહીં.
આર્યું હું ભૂલી ગયો હું યાર. માલપુઆ હમણાં કાઢા નહીં એટલે ભૂલી ગયો.
તે તમારે પેલા કહેતો તો બની આલી આવું.
નહીં આવડતું લે કોઈ, નહીં આવડતું કોઈ.
અરે જબર આવડે, શું ના આવડે?
કમાવો હવે તો ખબર આમ શાંતિ શાંતિ લે રેવા દો લે, તૂટી જા તૂટી જા, રેવા દો, હજી સડ્યો નહીં.
તમે ત્યાં બોલ્યા કે બેસી જતા નહીં, લતપત્યું થાય એમ ને.
ફેરો બુધાલાલ હવે હાચી. ખોપા મારો ખોપા.
મારવું પડે તો ખોપા હતા તો બધું મારવું પડે.
ઓ ગણપતિ ભગવાનની જય. ફેરો. હા હા લા લા થોડો તૂટી જાય પણ કર્યો ખરા કમ્પ્લીટ તમે.
Complete complete.
ફેવરી દો રહ્યો એ નહીં કહેતો યાર.
ના, આ તો હવે બગડી ગયો.
આ રહેવા દો હવે. તેલ બેલ વેરું, તેલ બેલ વેરું બુધાલાલ.
નહીં નહીં હું વાપરો એમ તો ચમ હવે લે લે તાળી દઈ દો. ચમ હશે?
અરે અરે જબ્બર કર્યો ભાઈ, જબ્બર કર્યો તમે. ફેવરો આ દાઢા જો બાલ ફૂ હમણાં.
હા તમારે હા
હા હા હવે ઠેકાણા પડે કોક.
એ તો પહેલા વખત એવું થાય તો
ગળા ગળામાંથી ઉતરી તો જા.
ઉતરશે જ કે તમે ના ઉતર.
ફેવરો તને દાઢા ફેરો. હા આમ વચ્ચે લાવો થોડો
હવે રેડ્યો. ના ના, એ બે તો વાયરાનું એમ જતો રહ્યો.
એવું એટલે માલપુઆ વચ્ચે લાવો એમ કહું.
તમે
હા વચ્ચે લાવવાનું કીધું, ભમાન નતું કીધું.
લો લો
અલ્યા સડવા દો, અલ્યા સડવા દો. હા
કામકાજ રેડી હો, એક નંબર બન્યો.
જબ્બર ભમાઈ દો દાઢ.
લો આ
ચડી ગયો હેડો લઈ લો. ચડી ગયો લે.
ફરક લે, થોડો કાસો આજુબાજુ.
એક તો
અને થોડું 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 નાખો અને આમ ભમતું નાખો. આમ કોરી નાખશો ને એટલે રગડતું રગડતું વચ્ચે આવી જાય.
હું એમ તો નાખતો હતા
કશું નાખતા ને હવે વચ્ચે આમ બેહાર દો થાબ લઈને
કે ઉપર હતા ભાઈ.
વેડો થોડું.
બુધાલાલ લે લઈ લો લઈ લો કરો તમે.
હા
લે આ
એટલે ફરો કી યાર.
તમને લાગે જપ નહીં થતી. આ લઈ લો આ બધું આ સાઈડ વાળું.
બસ બસ
માલપુઓ માલપુઓ
આ ચોફે નાખો, આમ આઘા આગા નાખો એટલે કમ્પ્લીટ. હા આખો રાઉન્ડ બનાવો બરોબર. બસ લે, એ તો રગડીને આવી જ જાય તો હાથે હાથે.
એટલે ના આવે તો
અને થોડું તેલ વેડો સાઈડ.
એવું
હુવ
લો એના ઉપર વેળો એટલે તમે ફેવરી દેજો પછી.
આ નવી સિસ્ટમ લાવો.
હા ફેવરી દો કોરી મોટ. હા હા બે તો બને રહ્યા તો હવે છે બુદ્ધું દોડ્યું તમારે આટલું. એક તો પટી એ જો
એ તો આપણે બેને શાખવાના કબાજી નહીં યાર.
આ બાજુ રાઉન્ડ આવી ભાવતું અમે. ગરમી જબરજસ્ત માલપુઆ વપરાય
બધું તો ના હોય તાન.
ખબર કહેવાય પણ
હા તો સારું છે કે આપણે તો ભગવાન માતાજીની મેર કહે કે આપણે આવા આવા પાર્ટીઓ કરી કીએ.
પાલટીઓ પાલટીઓ
તાણી યાર પાર્ટી એટલે પીલી પાર્ટી નહીં, એટલે આવે ખાવા પીવાની યાર,
હા જલસા કરી નાખો કોને ભજન કરવાની ઉંમરે જલસા કરો.
જલસા કરી નાખી. હા તાણી
આ ઉખાડો છે જરા ફેવરતા નહીં યાર, ના ફેવરતા.
ચમ કદી તો હળગાવો
બેકું જબર લઈને ગાડી તમે મને. ઓ ગણપતિ ભગવાન ની જય ફેરો.
જાય.
હા લા બાકી લા લ્યો લો ફેવરી દો કોરી મને.
હું તો ખેતરમાં બેઠો. આ બુધાલાલે બોલાવ્યો હતો તે થોડા કે માલપુઆ ખાઈ જાઓ ને લઈ જજો ઘેરથી. આવું તો કોઈ નહીં ઘેર હેઠ. આ બે બનાવે જ છીએ ને પા કંજુસાઈ પાય તો બા નો ભલાજી તો થોડા હારા. શું કે ભલાજી?
ભલાજી ભાડી તો વખાણ નહીં કરતા ને?
ના ના, એવું થોડું હોય.
હા, એવું જ છે, ભલાજી ભાડીને જ વખાણ કર્યા.
ના ના, હા રોડે હું આવું હમણાં.
ચમ
ઉડાવી તમારી બેઠા બેઠા.
ના ના રે,
હા એ તો વાત સાચી હો, ઉડાવે એવા માણસ છે તો ખરા.
ના ના, એવું તો ગતું ના કરું હું પાવ.
તમારું નામ એમનો હું એ ગપછંગ નતો કહેતો હમણાં હું. આ આ સ્પેશિયલ તમારા બલ્લ, આ મારા ગાછી બલ્લ બના. આ ખો.
હા જો
આ તમારા માટે હોય, જ્યાં છોકરા માટે.
હિવાન હિવાન ડોસી ના દેજો સાઈડમાં.
હા હા હા, ડોસી બલ્લ લેતા જજો.
આ રાખો હાલ, તમે લઈ જાઓ.
આ તો કોઈ ખવડાવશે નહીં તાર, લ્યો.
ગરમ થોડા
એટલે તમે ચા કહેતા હતા ના મિલ્યો
અરે લાયા જ નહીં હોય
ઓય, ખાલી ડોસી તો વાતો કરે છે.
કપડો ત્રણ તાવડા ખાલી
જો મિત્રો, આજે આપણે બનાવ્યા છે માલપુઆ. દરેક ઘેર બનતા જ હોય, પણ આજે અમે ભાઈએ વળી વિચાર કર્યો કે આજે આપણે માલપુઆ બનાવીને ખાઈએ વાડીમાં. એક નંબર બનાવ્યો, સુપર માલપુઆ.
ખાવાની તો મજા આવે. આ થોડો વધારે ટેસ્ટ આવી ગયો તો અમે ચા લાયા હોત તો, પણ એને જેવું કરીને આયા, પણ તો માલપુઆ એટલે જબ્બા સુપ્પા.
સરસ બનાવે મિત્રો. એમાં બુધાલાલ તો વાત જ ના થાય. શું કેવું?
ના ના કરો કે વાત
ના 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 ના, સરસ બનાવે,
વાત
બાકી બુધાલાલની વાત ના થાય,
સુપર સુપર. તમે પછી
કરતા વાતો હી ને પાસે વાત ના થાય.
ના ના કેવું તો પણ આવું જતું કરો.
હજુ જતું ના કરાય. ખો
અમે ખાવાના જ શકતા.
ખો, અમે બેઠા જ છીએ, ઘેર નહીં લઈ જવા દેવાના.
હમ વાત સાચી. ઘેર જતો જતો પછી પેલું થઈ જાય તો પછી આ છેલ્લી છે,
તો ફટ ચોકડ્યું થઈ જવું કરવાનું.
આ છેલ્લી વખત પાર્ટી કરી લો.
કારણ કાલથી બુધાલાલ જઈ દ્વારકા.